બહારના રાજ્યમાંથી આવતા પેરેન્ટ બંને જણાએ મજૂરી કરવાની ફરજ પડતી હોય છે જેથી તેઓ પોતાના બાળકોની કેર લઈ શકતા નથી જેના કારણે પાંડેસરા જીઆઈડીસી એસોસિએશન અને પાંડેસરા પોલીસ સ્ટેશનના સહયોગથી ડે કેર સેન્ટર બનાવવામાં આવેલ છે આ ડે કેર સેન્ટરમાં જે પણ મા બાપ બંને મજૂરીઓ જતા હોય છે તેમના બાળકોની સારસંભાળ રાખવા માટે પાંડેસરા પોલીસ સ્ટેશનના બે કર્મચારીઓ દ્વારા દિવસ દરમિયાન બાળકોને સવારે સરકારી વાહનમાં લઈ જવામાં આવે છે સંપૂર્ણ દિવસ દરમિયાન તેમને પ્રવૃત્તિ કરવામાં આવે છે તેમને જમાડવામાં આવે છે અને તેમને રમાડવામાં પણ આવે છે તેમના પ્લે ગ્રુપ માટેના સાધનો પણ ત્યાં ઉપલબ્ધ કરવામાં આવે છે અને ત્યારબાદ દિવસ પૂરો થયાથી સરકારી વાહનના માધ્યમથી જ તેમને ઘરે પણ પહોંચાડવામાં આવે છે જેના કારણે તેઓ બિનવારસી રીતે એકલા રમતા કે ખોવાઈ જવાના કે કોઈ અન્ય પ્રવૃત્તિ કે અન્ય ઘટના તેમની સાથે બનવાની સંભાવના ખૂબ જ ઓછી રહે છે જેથી પાંડેસરા પોલીસ સ્ટેશન દ્વારા પ્રિવેન્ટિવ એક્શનના ભાગરૂપે જે બિનવારસી બાળકો જેના વાલીવારસ સતત કામમાં પરવાયેલા હોય છે તેમના બાળકોની કેર લઈ અને સમાજ સેવાનું એક ઉત્તમ કાર્ય કરી રહી છે સુરતના પાંડેસરા પોલીસ પથકમાં શરૂ કરવામાં આવેલા સેન્ટરમાં માસુમ બાળકોને સવારે રાખી કામ પરથી ફરતા માતા પિતા લઈ જશે તે સમયે તેઓને કોઈ ચિંતા કરવાની પણ જરૂર નહીં પડે